ફ્રાન્સના વડાપ્રધાન એલિઝાબેથ બોર્ને રાજીનામું આપ્યું છે. વડાપ્રધાન બે હજાર સત્તરમાં મેક્રોની મધ્યમવાદી પાર્ટીમાં જોડાયા હતા. મેક્રોની પ્રથમ સરકારમાં તે પહેલા પરિવહન મંત્રી અને પછી પર્યાવરણ મંત્રી હતા. મેક્રોન ટૂંક સમયમાં નવા નામની જાહેરાત કરશે. એલિઝાબેથ ફ્રાન્સમાં આ પદ સંભાળનાર બીજા મહિલા હતા. ત્રેસઠ વર્ષીય એલિઝાબેથ બોર્ન અગાઉની સરકારમાં શ્રમ મંત્રી હતા. બે હજાર વીસમાં શ્રમ મંત્રી બન્યા બાદ બોર્ને ઘણા ફેરફારો કર્યા, જેના કારણે બેરોજગાર લોકોને આપવામાં આવતા ભથ્થામાં ઘટાડો કરવામાં આવ્યો હતો. તેમના પગલાંની મજૂર સંગઠનો અને ડાબેરીઓ દ્વારા ભારે ટીકા કરવામાં આવી હતી. અગાઉ બે હજાર અઢારમાં જ્યારે તેઓ પરિવહન મંત્રી બન્યા ત્યારે તેમને એસએનસીએફ રેલવે કંપની તરફથી હડતાલનો સામનો કરવો પડ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.